બાપુ જવાબ આપશે. આંચકો અમને બી લાગ્યો.
લખ્યું છે, એમને આંચકો લાગ્યો એવું લખ્યું છે.
હા. નહીં, આંચકો
ભાગી જાય ખોટું હતું.
આંચકો અમને
ખોટું હતું.
શું?
ખોટું હતું.
તમે કોંગ્રેસ છોડી એ ખોટું એવું કહેવા માંગે.
અરે એમને આંચકો લાગ્યો, લાગીને ભાજપમાં ગયા એ.
આંચકો લાગ્યો.
પણ આંચકો લાગ્યો એટલે ખોટું હતું ને. ખોટાનો આંચકો લાગ્યો કે
બાપુ, તમારો રોલ શું રહેવાનો છે આ પક્ષમાં?
અચ્છા, આપણે લોગોની વાત કરશો જે તમારું આપણે પ્રતીક છે એમાં ભાલો ને નાઇન્ટી ફોર નાઇન્ટી ફોર કેમ? અને ભાલા આની જરા વાત કરો.
election કમિશને આપ્યું એ સિમ્બોલ છે.
બરાબર.
ગુજરાત સ્ટેટના election કમિશનનો નાઇન્ટી ફોર એટલે તમે નાઇન્ટી ફોર સીટો કમસે કમ આટલી તો લાવજો, એટલે બાકીની વાત પૂરી થાય.
અને પેલા ભાઈ આપણે ભાલો મારે છે.
નાઇન્ટી ફોર એ ધારાસભ્યોની ઓછામાં ઓછી બેઠકો લાવવાની એમ મિનિમમ.
બાપુ, આ તમારી કેટલામી પાર્ટી છે?
મારી કોઈ પાર્ટી નથી. કોંગ્રેસ, બીજેપી સિવાય એકે પાર્ટી નહીં.
અને આમ
એક પણ પાર્ટી નહીં.
આ પાર્ટીમાં તમારો
એક પણ પાર્ટી નહીં.
અમારું બાપુ
આ પાર્ટીમાં હજુ હું મેમ્બર નથી અને બીજી કોઈ પાર્ટીમાં પહેલા બીજેપી પછી કોંગ્રેસ, એના સિવાય એક પણ નહીં. ત્યાં દૂસરે કોઈના ધ્યાનમાં હોય તો મારું ધ્યાન.
એનસીપીમાં હતા.
ના, એનસીપી પવાર સાહેબને હાજરીમાં બધું ત્યાં આપી દીધું.
રાજપામાં
પાછું પ્રફુલ પટેલે જે ફૂટી ગયા પાછળથી, એ વખતે ફૂટેલા હતા. રાજપા મસ્ત થઈ ગયું. કોંગ્રેસમાં મસ્ત થઈ ગયું.
રાજપા તો તમારું જ કહેવાય ને.
કોંગ્રેસમાં મસ્ત મસ્ત થઈ ગયું, પાર્ટી બધે મસ્ત થઈ ગઈ.
Founder of the party.
બાપુ, તમારો રોલ શું આ પાર્ટીમાં?
મેઇન રોલ છે નાખો, તમને નથી દેખાતું?
મેઇન રોલ છે તેમ છતાં મેમ્બર નથી.
બાપુ, તમે કહો કે હું પાર્ટીમાં નથી, તમે પાર્ટીમાં ભૂતકાળના અનુભવો તમારા ઘણા બધા.
બાપુ, હવે ચૂંટણીમાં-
સમજણ નથી પડતી કે તમે પોલિટિકલી આમાં મેચ્યોરિટીનું મને અભાવ દેખાય ઘણી વખતે. ડાયલોગ કરવાનું મન ન થાય.
નહીં બાબુ, આમાં એવું છે, એક મિનિટ, આમાં બાબુ આમાં એવું છે કે તમે ભાજપના નેતાને આ સર્કિટ હાઉસમાં મળ્યા પછી આ પાર્ટીનો ઉદય થયો, એટલે લોકોને સ્વાભાવિકપણે લાગે કે મત તોડવા માટે થયું છે.
આ બે હજાર વીસમાં બનાવેલી છે પાર્ટી. હું અમિતને બે હજાર વીસમાં મળ્યો.
આ પાર્ટી જયારે મેદાનમાં આવી એ પછી આવી, એટલે સ્વાભાવિક રીતે કોઈ શંકા જાય કે ભાઈ આ બીજા પક્ષને
તમારી એ- તમે ખોટા ભ્રમમાં છો. આ પાર્ટી કોરોનામાં બધે અમે ગયા છે. પંચામૃત નામનું લોકોને એજન્ડા બનાવીને આપેલો. કોઈ ના ગયું કોરોનામાં ત્યારે અમે ગયા હતા. ટેસ્ટના કીટ બધાને આપેલા. એટલે એક એક કલ્પના છે બધી આપણી. અને હા,
બાપુ, પાર્ટી હવે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વિચારધારા લઈને આગળ ચાલી રહી છે. કોંગ્રેસ કોમન મિનિમમ એજન્ડા લઈને આગળ ચાલી રહી છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો એજન્ડા કયો છે, કયા સૂત્રના આધારે પ્રજા
એ સમજણ નથી પડતી. પોલિટિકલ પાર્ટી કોઈ ધર્મની ન હોય, નામ બધા કે. શિવસેના હતી, એમાં બી મુસ્લિમો હતા જે ઓફિશિયલી ધર્મની વાત કરતા. ધર્મ ના ઠેકાણે હોય.
અચ્છા બાપુ, આજે પણ તમારું નામ ભાજપ કાર્યાલય ખાનપુરમાં તમારા નામથી છે છે
પાર્ટીની વિચારધારા.
એ હોય, એમાં શું વાત? આખું ભાજપ મારા નામે લ્યો ને. જી.
નવી પાર્ટીમાં અથવા જે નવા સંગઠનમાં, તમારી પાર્ટીના સંગઠનમાં કેટલા ક્ષત્રિય આગેવાનો છે અને કેટલા રાજવીઓ સામેલ થઈ જવાની સંભાવના?
સર, એ બાવીસ તારીખે આપને આખી લિસ્ટ બનશે, એમાં આપને જવાબ મળી જશે એનું. પણ જેટલા બધા અમે ટ્રાય કરી છે કે માનસા અમારા સાથે જ છે.
બાપુ,
આ પ્રશ્ન શું કામ કરી રહ્યા છો એ કહી શકો મને?
એની એનું બેકગ્રાઉન્ડ પણ આપને અને ગુજરાતની જનતાને ખ્યાલ જ છે.
મને ખ્યાલ નથી એટલે હું આપને પૂછી રહ્યો છું. જો આપ એ પ્રમાણે કહો તો હું એનો જવાબ આપી શકું.
એટલે જે બાવીસમાં જે ક્ષત્રિય
આપણે ચેરને ચેરને એડજસ્ટ કરો.
અને પછી આપણે મળતા રહીશું. એટલે આજે બધું પેલા દિવસે જ બધું પૂછી નાખીશું.
હા.
અમારે માણસાના પણ પ્રશ્નો છે, દાતાના પણ પ્રશ્નો છે, કાનજીભાઈ ને એટલા પ્રશ્નો છે અને બાપુને તો ઘણું પૂછવું છે.
બરાબર છે, હા. તો પછી
બાપુ, આ આ પાર્ટીમાં ક્ષત્રિય નેતૃત્વ ધરાવે છે, ખાસ કરીને તમે એસસી એસટી ઓબીસી ની ભૂમિકા શું હશે?
સમજણ નથી પડતી. ક્ષત્રિય કે કોઈ પણ તમે જે જન્મ્યા એ તમે નક્કી કર્યું. એક ક્ષત્રિય તો બાયધીવે તો બીજેપીમાં અમે હતા, કોંગ્રેસમાં હતા. અત્યારે મોદી સાહેબને શું કહેશો તમે? amitshah ને શું કહેશો? આ બધું કાર્યકર્તાને કોઈ એવું ના હોય કે આ એક્સ બાયધીવે સમાજનું દરેકને ડીએનએ હોય, એના આધારે ઊભા રહેવાની જગ્યા મળે, પણ એના આધારે એ પાર્ટીમાં કન્વર્ટ થાય, ડાયવર્ટ થાય, બહુ જરૂરી નથી.
રાજકીય સમીકરણો તો સાહેબ જાતિના આધારે જ નક્કી થાય છે. નેતૃત્વની અંદર બાપુ ક્ષત્રિય સમાજ છે, એસસી એસટી ઓબીસી અત્યારે અહીંયા
નથી નથી હોતું. તમે આ ક્ષત્રિય સમાજ રૂપાલા સામે કોણ હતા? કેમ ના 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 આવ્યો? એ બધું કાલ્પનિક કાઢી નાખવાનું બધું. આના માટે બહુ વર્ષોની તમારે એમાં તપશ્ચર્યા કરવી પડે, જાતે એક્સપિરિયન્સ લેવું પડે. અનુભવ એવું છે કે જેમાં જાતે તમારે લેવો પડે. ને આપણે લીધેલા છે, કોઈ બાકી નથી. આપણે કોઈ એવું ના હોય. એ કાનજીભાઈ શું કહેશો તમે? એ કયા ક્ષત્રિય? એ તો રૂટીન છે બધું. આ યુસુફભાઈ પરમાર એ પરમાર છે પણ મુસલમાન છે. હા, બીજા કોઈ?
બાપુ, તમે સંઘમાંથી આવો છો, સંઘના સ્વયં
બાપુ બાપુ જવાબ આપશે. આંચકો અમને બી લાગ્યો.
લખ્યું છે, એમને આંચકો લાગ્યો એવું લખ્યું છે.
હા. નહીં,
ભાગી ગયા, ખોટું હતું.
આંચકો અમને ખોટું હતું.
ખોટું હતું. તમે કોંગ્રેસ છોડી એ ખોટું એવું કહેવા માંગે.
અરે એમને આંચકો લાગ્યો, લાગીને ભાજપમાં ગયા એ.
આંચકો લાગ્યો.
પણ આંચકો લાગ્યો એટલે ખુશી હશો ને? પોતાનો આંચકો લાગ્યો કે
બાપુ, તમારો રોલ શું રહેવાનો છે આ પક્ષમાં?
અચ્છા, આપણે લોગોની વાત કરશો, જે તમારું આપણે પ્રતીક છે એમાં ભાલો અને નાઇન્ટી ફોર નાઇન્ટી ફોર કેમ અને ભાલાનો આની જરા વાત કરો.
election કમિશને આપ્યું એ સિમ્બોલ છે.
બરાબર.
ગુજરાત સ્ટેટના election કમિશનનું નાઇન્ટી ફોર એટલે તમે નાઇન્ટી ફોર સીટો કમસે કમ આટલી તો લાવજો, એટલે બાકીની વાત પૂરી થાય.
અને પેલા ભાઈ આપણે ભાલો મારે છે.
નાઇન્ટી ફોર એ ધારાસભ્યોની ઓછામાં ઓછી બેઠકો લાવવાની એમ મિનિમમ.
બાપુ, આ તમારી કેટલામી પાર્ટી?
મારી કોઈ પાર્ટી નથી. કોંગ્રેસ, બીજેપી સિવાય એકે પાર્ટી નહીં.
અને આમ
એક પણ પાર્ટી નહીં.
આ પાર્ટીમાં તમારો
એક પણ પાર્ટી નહીં.
આમાં બાપુ
આ પાર્ટીમાં હજુ હું મેમ્બર નથી અને બીજી કોઈ પાર્ટીમાં પહેલા બીજેપી પછી કોંગ્રેસ, એના સિવાય એક પણ નહીં. ત્યાં દ્વિતીય કોઈના ધ્યાનમાં હોય તો મારું ધ્યાન.
એનસીપીમાં હતા.
એનસીપી પવાર સાહેબને હાજરીમાં બધું ત્યાં આપી દીધું. પાછું પ્રફુલ પટેલે જે ફૂટી ગયા પાછળથી, એ વખતે ફૂટેલા હતા. રાજપા મસ્ત થઈ ગયું. કોંગ્રેસમાં મસ્ત થઈ ગયું.
રાજપા તો તમારું જ કહેવાય ને.
કોંગ્રેસમાં મસ્ત મસ્ત થઈ ગયું, પાર્ટી બધે મસ્ત થઈ ગઈ.
Founder of the party.
બાપુ, તમારો રોલ શું આ પાર્ટીમાં?
મેઇન રોલ છે નાખો, તમને નથી દેખાતું?
મેઇન રોલ છે તેમ છતાં મેમ્બર નથી.
બાપુ, તમે કહો કે હું પાર્ટીમાં નથી, તમે પાર્ટીમાં ભૂતકાળના અનુભવો તમારા ઘણા બધા.
બાપુ, હવે
સ્થાનિક ચૂંટણી સફળ નથી થયો તો તમારી કઈ ગાઈડલાઈન કે નવી
આવી કલ્પના છે. ચિમન પટેલનું જનતા જનતા દળ હતું એ સક્સેસ થયું હતું, સ્વતંત્ર પાર્ટી એ સક્સેસ થઈ હતી. દરેકમાં કંઈ હોય તો સક્સેસ, શોર્ટકટ હોય તો સક્સેસ નથી.
अभी फिलहाल आपके साथ कितने लोग जुड़े और कौन सा कौन सा उद्योगपतियों का?
अरे अभी तो कोई उद्योगपति नहीं है, सब उद्योगपति है। तो ये तो ये तो इंट्रोडक्शन दिया, अभी एक टीम है। अभी ऑफिशियली पार्टी अपने पदाधिकारी बनाएंगे, नुमाइंदे जिला, ता- taluka, vice president, president, parliamentary board. बस। तो
અચ્છા, કાનજીભાઈ
आपको राज्यपाल के लिए भी भाजपा रही है।
અચ્છા, આપણે કાનજીભાઈ આટલા અનુભવી, કાનજીભાઈ આટલા અનુભવીનો એમનો રોલ શું હશે? આપણે કાનજીભાઈનો, કાનજીભાઈને આ કાનજીભાઈ વડાપ્રધાન તરીકે જો એટલે
આ કાનજીભાઈ
બાપુ, વારે ઘડી એક જ સવાલ થાય છે દરેકે દરેક પાર્ટીને, જ્યારે પણ કોઈ ત્રીજો પક્ષ ગુજરાતમાં આવે ત્યારે. તમે પોતે રાજપાની જે પાર્ટી એમાં લીધું કે આ ચિમનભાઈ પટેલની જનતા દળ પાર્ટી હતી, એમાં પણ આ જોવા મળ્યું હતું. છેવટે માત્ર બે જ પાર્ટી રહે છે. ફરી એકવાર ડેમો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી આવે છે, એટલે ત્રિપાંખિયું ગુજરાતમાં તો ક્યારે જોવા મળ્યું નથી. માટે જ સવાલ થાય છે કે મતોનું વિભાજન થઈ રહ્યા છે, કોઈ પણ એક પાર્ટી.
તો તમે માનો છો કે ત્રીજી પાર્ટી ગુજરાતમાં?
એક કલ્પના છે બધી. આ મા ગુજરાત જનતા પરિષદનું નામ સાંભળેલું?
કલ્પના નહીં સાહેબ, બાપુ, આટલા વર્ષોથી ત્રીજો
મા ગુજરાત જનતા પરિષદ નામ સાંભળેલું? મેઇન પાર્ટી હતી, સ્વતંત્ર પાર્ટી, સંસ્થા કોંગ્રેસ ક્યાં છે અત્યારે?
હું જ કહેવા માંગુ છું, બે
રે ચાલ્યા કરવાનું. આની આ ઠેકો આપણે નથી લીધો, that people to decide. લોકો કરશે જ
પીપલે ડિસાઈડ કર્યું છે કે બે જ પક્ષ રહે છે ગુજરાતમાં. પીપલે ડિસાઈડ કર્યું છે બે જ પક્ષ છે.
એ એ આપણું માનવું છે. તમને દિલ્હીમાં KEJRIWAL ક્યાં હતો? બે મોટી પાર્ટી, પંદર વર્ષ શીલાબેન દીક્ષિતનું શાસન, સારું શાસન, બીજેપીનો રૂલ, કેન્દ્ર સરકાર બીજેપીની, તો સિત્તેરમાંથી સડસઠ ક્યાંથી આવ્યા? એ લોકો મતદારોની કમસે કમ આપણે ના લઈ લઈએ ઠેકો.
વાત ગુજરાતની થાય.
હમ
બાપુ, ગુજરાતમાં ઘણી વખત જનતા એવું પૂછતી હોય છે કે બાપુ election આવવાનો ત્યારે જાગે છે અને પછી
ગુજરાતમાં આજ સુધીનો ઇતિહાસ છે.
કયું election મને સમજાવો, કયું election?
તો તમે એનસીપી માં હતા ત્યારે
કયું સત્તાવીસમાં election છે અત્યારે? કયું election
અત્યારે હજી આવવાનું છે, બે વર્ષ પછી આવવાનું છે.
ત્યાં આવે ને ત્યાં સુધી તૈયાર નહીં કરવાની, લડવાનું.
અચ્છા બાપુ, પાલિકા
તૈયારી માટે
પાલિકા પંચાયતોની પણ ચૂંટણી આવી રહી છે,
હા, એમાં લડવાનું,
એમાં લડવાનું.
એને લઈને શું કેવું છે?
લડવાના છે એમ. એટલે તાલુકા જિલ્લા પંચાયત તો બીજેપી ધારે ત્યારે આમથી આમ લોકો લઈ જતી હોય, સરકારો બી તોડી નાખી હોય. એની એની તમને કોઈ દિવસ કેમ તકલીફ નથી પડતી?
બાપુ, તકલીફ ત્યાંથી પડતી જ હોય છે બધાને.
તમને બીજેપીની પીડા કેમ ક્યાંય નથી થતી અને એના મત તોડ્યા? અને બાવીસમાં શું કર્યું મને બતાવો તો.
રાજેન્દ્રભાઈ, આ પાર્ટીની લાઈફ કેટલી રહેશે?
અમે બે દરબારો છીએ અને ક્ષત્રિય છે ને સમાજ માટે છે. અમારું મ્યાનમાં તલવાર નીકળી છે, મ્યાનને ફેંકી દીધું, તલવાર હાથમાં રહી છે.
રિધિરાજસિંહને એક સવાલ છે, નવા અધ્યક્ષ તરીકે નિમણૂક કરી છે, શું જુઓ છો ગુજરાતનું ભવિષ્ય હવે આમાં તમારા હાથમાં છે એવું કેવું છે?
મારા હાથમાં જે જવાબદારી મને આપી છે, બધા શું કહેવાય, વરિષ્ઠ નેતાઓ, એને જે પોલિટિક્સનો એક્સપિરિયન્સ છે, મને એમનાથી શીખવાનું છે. જેમ કે હાલ રાઠોડ સાહેબે કીધું કે દરબાર છીએ, સક્રિય છીએ અને પ્રજાના માટે જ મારી મારા પૂર્વજ પણ જે રોયલ ફેમિલી છે, ગુજરાતની રાજવી પરિવાર હતા, એમને એમનું જીવન પ્રજા માટે જ આપ્યું છે. આજની તારીખમાં જેમ કે આદિવાસી પણ હું આદિવાસી મારા ગરાસિયા ભાઈઓની વાત કરું છું. આજે અમે મારા ગરાસિયા ભાઈઓ સાથે જોડાયેલા છીએ. સૌથી બેકવર્ડ એરિયા આપ ગણતા હો ગુજરાત તો તે બનાસકાંઠા ગણાય છે હાલ. એમાં જે જેટલું ડેવલપમેન્ટ હોવું જોઈએ એ નથી, ત્યાંથી જ શરૂઆત કરવાની છે. એજ્યુકેશન ફિલ્ડમાં મારો પરિવાર શરૂઆતથી જોડાયેલો છે. તો જે આદિવાસીઓને અમે સો વર્ષ અમારે સ્કૂલને કમ્પ્લીટ કર્યા, પ્રાઇમરી સ્કૂલે, તો એક ઇતિહાસ છે કે આટલું નાનું સ્ટેટ હોઈને પણ સો વર્ષ પૂરા કર્યા છે. કે આદિવાસીઓને અમે ફ્રી એજ્યુકેશન બધું આપીએ છીએ, પણ હું હજી સુધી જેટલું રીચ આઉટ કરવું જોઈએ એટલું રીચ આઉટ નથી કરી શક્યો. આ મને જવાબદારી આપી છે. બાવીસ તારીખે આપને હજી એના અજેન્ડાના મુદ્દો બધું મળી જશે, પણ હાલ પૂરતી તો જે મને જે કેટલા મેમ્બર લેવાના છે, કયા કયા પદ આપવાના છે, એ બધું આપણે ટ્વેન્ટી સેકન્ડમાં ખુલી જશે. આજના પૂરતા તો મને જે હાલ મારી પોસ્ટ મને ખબર, મને મેં લીધી છે, બાપુ સાથે કન્ટિન્યુઅસ ડિસ્કશન થશે, બાપુ જેને ચાહશે એને આગળ આગળ પોસ્ટ મળશે. અંતિભાઈ છે એમની એડવાઇસ લેશું, રાઠોડ સાહેબ છે એમની એડવાઇસ લેશું. હું એક યુવા તરીકે આ પાર્ટીનું સંચાલન કરવા માંગુ છું.
બાપુ બેક ડ્રાઇવિંગ કરશે તમારું?
શાંતિથી.
બાપુ બેક ડ્રાઇવિંગ કરશે તમારું?
બેક ડ્રાઇવિંગ નથી કરવાની વાત હતી, પણ સલાહ લેવામાં ખોટી વાત છે કોઈ? આપણે કોચ ક્રિકેટ ટીમ રમે છે, કેપ્ટન રોહિત શર્મા હોય છે, પણ કોચ તો ગંભીર છે ને.
એટલે બાપુ મહારાષ્ટ્રની જેમ, બાલા સાહેબ ઠાકરેની જેમ રોલ ભજવશે ગુજરાતની અંદર એક નવા બાપુ.
એ એ આ બાપુને પૂછો આપ, કેમ કે ખાલી બાપુ ખાલી ખાલી બાપુ નથી, એમાં રાઠોડ સાહેબ છે ને કાંતિભાઈ છે.
ના બાપુ, આ સવાલ, બાપુ બાપુ આ એક સવાલ થાય કે ભાઈ બાલા સાહેબ જે રીતે હતા, પાર્ટી કોંગ્રેસ છોડી, દુઃખ લાગી, તો આ પાર્ટી election માટે મતો લેવા માટે કે મતો તોડવા માટે?
મને સમજાવો કે મતદારોની ઓથોરિટી તમે ક્યાંથી લીધી? કોઈએ પણ કોઈના કહેવાથી કોઈના મત તૂટતા નથી હોતા. બાવીસમાં નહીં લડ્યા, કોને મત તોડ્યા? આપણે ક્યાં હતા? એક માનસિક હોય છે કે આનાથી આ તૂટે, આનાથી ના તૂટે. અને કમસે કમ પાર્ટીમાં આમથી આમ તમે કંઈ લેવા ગયા, તમારી લાલચ હતી ત્યાં ગયા. બીજેપી છોડી ત્યારે એનો સૂર્ય મધ્યાહને અને કોંગ્રેસમાં સરકાર બનવાની હતી ત્યારે જે કંઈ ડિફરન્સીસ હતા એ વખતે છોડી, બીજો કંઈ લાભ નથી લીધો. આમથી આમનો મતલબ કે તમે આમ લાલચ માટે ગયા, એના માટે નથી ગયા.
ગિરિરાજસિંહ, ગિરિ
બાપુ, એક એક સવાલ છે કે અત્યારે જે રીતે રાજ્યની અંદર પરિસ્થિતિ જુઓ, બરાબર, તમે જે કીધું કે કાયદો વ્યવસ્થાથી લઈ અને તમામ લોકો હેરાન છે, આગળ હવે કેવી રીતે રણનીતિ છે?
બાપુ તમે બીજું બાપુ
કોંગ્રેસ તો સાવ નથી જ એવું લાગે છે, હવે તમે કેવી રીતે આગળ લડશો?
આપણે મળી વાત કરીશું, પ્રોગ્રામ આપીશું તમને.
ગિરિરાજસિંહ, આ પ્રમુખ થયા, પણ અત્યાર સુધી ઇતિહાસ ગુજરાતનો.
રમવા જઈ રહ્યા છે દાતા સ્ટેટ અંબાજીના પ્રથમ પૂજારી કહી શકાય, એની સેવાદાર કહી શકાય, બધી જ માતાજીની ભક્તિનો રાઈટ જેને કહેવાય એ એને પરિચયનું ડિટેલ આપને આપીશું. વેલ ક્વોલિફાઈડ His Highness Data Ridhirajsinhji. Yusufbhai Parmar અમારા જે ડેમોક્રેટિક પાર્ટીમાં ગાંધીનગર કોર્પોરેશનના ડેપ્યુટી મેયર હતા. અમારા અનિલભાઈ પટેલ એ યાત્રાધામ બોર્ડના સચિવ હતા ગુજરાત સરકારના. કાનજીભાઈ પટેલ જે વલસાડ ચીખલીમાં એમપી, એમએલએ, મિનિસ્ટર બધું બધું રહી ચૂકેલા છે.
અહીં મગનભાઈ જે અમારા નવસારી જિલ્લાના જે તે વખત બાંધકામ સમિતિના ચેરમેન હતા. વાસુદેવભાઈ પટેલ બધા ઓળખતા હશો, જે કેશુભાઈ પટેલ સાથે બી સંકળાયેલા અને લગભગ જાહેર જીવનમાં કંઈક સારું થવું જોઈએ એના માટે કાર્યરત છે. અમારા કેતનભાઈ પટેલ પાસના આગેવાન કાર્યકર્તા હતા, જેલમાં જ સરકારી પ્રસાદી બી લઈ આવ્યા છે, અત્યારે અદાલત રહેશે. His Highness Mansa Yuvrajsinhji, એમના બાપુજી મહેસાણા જિલ્લો ભેગો હતો ત્યારે વનરાજસિંહજી ઓફ માણસા ઠાકોર સાહેબ પોતે જિલ્લા જનસંઘના પ્રમુખ હતા. યુવરાજ સાહેબ વેરી એજ્યુકેટેડ અને એનર્જેટિક, બહુ સારું કામ કરવાની પોતાની ધગશ છે, એ પોતે પધાર્યા છે. અર્જુનભાઈ આવ્યા છે? કઈ વાત ચાલ ચલવા દો બસ. બાકી ડૉક્ટર સાહેબ પોતાની વાત કરે, પછી આપને જે પૂછવું એ પૂછજો અને જે વિધિ કરવાની હોય આપ
વિદ્યાલય શરૂઆત કરેલી. દાંતા વિસ્તારના અનેક સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓનો પ્રમુખ સ્થાન શોભાવે છે. આમ નવા વરાયેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ ભગવાન કૃષ્ણ, ભગવાન જગન્નાથ અને મા અંબાજીના ધાર્મિક અને રાજકીય સમૃદ્ધિનો વારસો મળેલ છે. તેઓ શ્રી પોતે ક્રિકેટ અને પોલો અને ઘોડેસવારીની શોખ ધરાવે છે. પશુઓ પ્રત્યે ઊંડી સહાનુભૂતિને લીધે ડોગ શોના જજ તરીકે ભારતભરમાં જતા હોય છે. આમ નવા વરાયેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અધ્યક્ષ શ્રી પોતે યુવાન, સુશિક્ષિત અને રમતગમત ક્ષેત્રે ઊંડી રુચિ ધરાવે છે. દાંતાના લીધે આદિવાસી સમાજ તેમને સન્માનથી અને બાવજી હુકમથી જાણે છે. આવા નવયુવક, સુશિક્ષિત, પ્રજાવત્સલ અને ગુજરાતના જાહેર જીવનમાં એક નવા યુવા આગેવાન પાસે અધ્યક્ષ તરીકેની આગેવાની આપવાની પોતાની આગવી ક્ષમતા ધરાવે છે.
ફોટો આપી સ્વાગત કરો.
બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક મિટિંગ કરેલી અને સ્થાપક સભ્યોએ બાપુને કીધું કે બાપુ, પીપલ પાવર, લોકસભામાં પ્રજા એ જ મતદારોનો માલિક હોય છે, તો આપણે આ પાર્ટીને સમર્થન આપીને ચાલુ કરવી જોઈએ. બાપુ જ્યારે રાધનપુરમાં election લડતા હતા ત્યારે સોનેરી વાક્ય એક બાપુએ આપેલું કે પ્રજા એ જ મારી હાઈકમાન્ડ, અને ભરપૂર મતથી બાપુને તે વખતે વિજય કરેલા અને મુખ્યમંત્રીનું પદ તે વખત ચાલુ હતું.
ખાસ કરીને આજના સમયમાં જે ન્યૂઝપેપરની અંદર આપણાને વાંચવા મળે છે, સાંભળવા મળે છે અને અનુભવી પણ છે કે ખેડૂતો તરફ કોઈ સરકારનું ધ્યાન નથી. ખેડૂતો રોજબરોજની સમસ્યાનો હલ મેળવવા માટે નાના મોટા આંદોલન કરે છે અને યુવાનો માટે ખાસ કે બાપુ આ જે પાર્ટી યુવાનો માટે ઊભી કરવાના છે એમાં મોંઘવારી, બેકારી, અસામાજિક તત્વોનો પ્રશ્નો હોય, જેવા કે એસટી, એસસી, બક્ષીપંચ, મધ્યમ વર્ગ, જે કચડાયેલો વર્ગ છે એનો અવાજ બનવાનો પ્રયત્ન અમે કરવાના છીએ. આજના શાસનમાં ડગલે ને પગલે ભ્રષ્ટાચારના લીધે પ્રજાના ખર્ચે અને જોખમે જે મોટા મોટા હોર્ડિંગો લગાવી અને આપણા જ પૈસાથી પેપરમાં જે એડવર્ટાઇઝમેન્ટ કરી અને સરકાર જે દર્શાવવા માંગે છે, જે પ્રજા સુધી નથી પહોંચી શકતા, એ પેપર દ્વારા દરરોજ આપણે પૂરી એડવર્ટાઇઝમેન્ટ જોઈએ છીએ અને પબ્લિકનું ધ્યાન બીજા તરફ કરે છે. આ દિશાના ઉદ્દેશ્ય માટે આ ડેમોક્રેટિક પાર્ટીનું બાપુના સામર્થ્યથી અમે ઊભું કર્યું છે. આનું સુકાન ગુજરાતમાં શ્રી રિદ્ધિરાજસિંહજી, મહિપેન્દ્રસિંહજી પરમાર, ડિઝાઇનર્સ ઓફ દાતા, એમને સોંપવાના છીએ, જેને હું આવકારું છું. પોતે બનાસકાંઠાના છે અને લોકશાહીના મૂલ્યો માટે એક યુવાન નેતા તરીકે બાપુના સાનિધ્યમાં દિશા અને સુકાન અને હાથ મજબૂત કરશે. મને એ વાતનું ગૌરવ છે કે આ મૂલ્યવાન જતન માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રચના અને ફાઉન્ડર્સ ફાઉન્ડર પ્રેસિડેન્ટની જવાબદારી જે મને બાપુએ સોંપેલી, એ હું નિષ્ઠા અને સંયમપૂર્વક સૌને સાથે રાખી અને સાથ સહકારથી પૂરો કરીશ અને પ્રયત્ન કરીશ. આ તબક્કે મિત્રો, વડીલો અને રાજકીય તજજ્ઞો સાથે સકારાત્મક સહકાર માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને મારો આ મહાયજ્ઞમાં હર હંમેશ સહકાર આપતો રહીશ અને મને પક્ષ તરફથી કોઈ પણ જવાબદારી સોંપવામાં આવશે એ હું ખંત અને નિષ્ઠાથી બજાવતો રહીશ.
પરિચય વાંચી લો, પરિચય વાંચી.
દાતા મહારાજા સાહેબનો પરિચય આપું. મહારાજા રિદ્ધિરાજસિંહજી મહિપેન્દ્રસિંહજી પરમાર, ડિઝાઇનર્સ ઓફ દાંતા, બનાસકાંઠા, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે. જન્મસ્થળ તેઓશ્રીનો જન્મમાં અંબાજીના આશીર્વાદ સાથે ત્રણ બાર ઓગણીસો એક્યાસીના રોજ, આવતીકાલે એમની બર્થડે છે, કદાચ દાંતામાં ઉજવીશું તો ખરા. રાજસ્થાનમાં જયપુરમાં થયેલ જન્મ. રાજમાતા શ્રી ચંદ્રકુમારીજી રાજસ્થાનથી કરોલી સ્ટેટના રાજવી પરિવારના છે, જે રાજવી પરિવાર ભગવાન કૃષ્ણના વંશની ઓળખ ધરાવે છે. મહારાજા રિદ્ધિરાજસિંહજી મહેપેન્દ્રસિંહજી પરમાર શૈક્ષણિક કારકિર્દી મુંબઈની પ્રતિષ્ઠિત જમનાબાઈ સ્કૂલમાં પ્રાથમિક શિક્ષણ મેળવેલું અને ઉચ્ચ ડિગ્રી માટે મીઠીબાઈ કોલેજમાં એમણે અભ્યાસ કરેલો. તેઓશ્રીના લગ્ન ઓરિસ્સા રાજ્યના ભગવાન જગન્નાથના ગજપતિ તરીકે ઓળખાતા ધરાવતા જગન્નાથપુરીના રાજવી પરિવારની રાજકુમારી દિવ્યજ્યોતિ કુમારી સાથે થયેલ છે. તેઓ શ્રી વિશ્વવિખ્યાતમાં આસુસરી અંબાજી મંદિરના પ્રથમ સેવક તરીકેની જવાબદારી નિભાવે છે. મા અંબાજીના નિજ મંદિરમાં પોતે શ્રી યંત્રના દર્શન કર્યા પછી જ સર્વ ભક્ત માટે દર્શન પૂર્ણ થાય છે. આ પરિવાર આદિવાસીના બહુમૂલ્ય વિસ્તારના રાજવી હોવાથી તેમની સમગ્ર પ્રજાના શૈક્ષણિક ઉદ્વહન માટે ઓગણીસો ત્રેવીસમાં.